બધું અમારું બધું અનાજ પાણી બધું બગડી ગયું, બધું ડૂબાઈ ગયું અમારું. બધું દવાખાને લઈ ગયેલા.
નમસ્કાર મિત્રો, ઇન્ડિયા ટીવી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલે જે ખેડા જિલ્લાના જે રસિકપુરા ગામ છે, જ્યાં પાણી આવવાથી લોકોને જે નુકસાન થયું છે એ લોકો જોડે આપણે પહોંચ્યા છે. લોકો જોડે જાણીએ કે એમનું કેટલું નુકસાન થયું છે, અત્યારે કેવી એમની હાલત છે.
મારું નામ લક્ષ્મણ વાઘેલા, હું ગામ રસિકપુરાનો રહેવાસી છું. મારા ઘેર સો ટકાનું નુકસાન થયું છે અને આ તમે જોઈ શકો છો કે ગોદડા પલળી ગયા છે, રાશન પલળી ગયું છે, ઘરમાં અનાજ બધું એ થઈ ગયું છે. સો ટકાનું નુકસાન થયું છે, તો સરકારને એક મારો નમ્ર વિનંતી છે કે અમારું આ નુકસાનની ભરપાઈ કરે.
જે અહીંની જે કાકી છે અમારે સાથે છે, જે રડે છે અત્યારે, એમનું બી રીતે જાણીએ કે એમને કેવી તકલીફ પડે છે આ પાણી છોડવાથી, એ લોકોનું નુકસાન થવાથી.
બધું અમારું બધું અનાજ પાણી બધું બગડી ગયું, પહેરવાનો રસ્તો નહીં. અમારે ખાવું શું સાહેબ? પાણીમાં બધું ડૂબાઈ ગયું અમારું. અમે રાતે મારા ઘરવાળો બીમાર થઈ જાય, રડું દવાખાને લઈ ગયેલા. શું કરીએ અમે?
મારું નામ કાંતિભાઈ મગનભાઈ વાલ્મીકી, રસિકપુરા, તાલુકો ખેડા. આ પાણી ભરપર વધુ છોડવામાં આવ્યું, અમારું નુકસાની અત્યારે હાલમાં છે.
આ તમારા ગામમાં પાણી આવ્યું હતું, આ ફેર આવ્યું કે દર વર્ષે તમારે પાણી છોડવા આવે?
એ આથી આથી બે ગણું પાણી આ સાહેબ છે. પેલી જે રેલો આવી એ બહુ આટલું બધું માર નહોતું. આ ઓગણીસો તોતેરની રેલ મેં જોયેલી સાહેબ, એની કરતાં બે ગણું પાણી.
અત્યારે અમે શું ખાઈએ, કેવી રીતે કરીએ, કઈ બી બહુ ગંભીર હાલત છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।